આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. તો મારા વાલા, આ જે રોડ જાય ને તે keshod તરફ જાય અને આ જે રોડ જાય ને તે આપણે junaggdh તરફ જાય. તો keshodથી પણ નજીક અને આપણે કણજાથી પણ નજીક. તો મારા વાલા, જે આ જમીન છે ને રોડ જમીન છે, બરોબર? અને અહીંયાથી ત્યાંનો જે જમીન છે તેનો મોરો ચાલુ થાય, બરોબર? તો એવડો મોરો તો જે નેશનલ હાઈવે હોય ને તો અહીંયાથી કમ્પ્લીટ આ વાલી વાડી છે ને તે ચાલુ થાય. અને અહીંયા તમે હાલો, જો તમને બતાડું, જે ત્રણસો ને એમ માનો ને કે પચાસ ફૂટ જે આ જમીનનો મોરો છે. તો આ જમીન બેસ્ટ જમીન છે, સારામાં સારી જમીન છે. અને મારા વાલા, એવડો મોરો અને આવી જમીન તમે નેશનલ હાઈવે ઉપર ગોતવા જશો ને તોય તમને મળશે નહીં. અને આજુબાજુની જે તમે નેશનલ હાઈવેની રોનક પણ જોઈ શકો મારા વાલા. તો કાંઈ ઘટે નહીં એવું મસ્ત આજુબાજુમાં બે તો પંપ છે, બે પેટ્રોલ પંપ છે. તો અહીંયા તમે મારા વાલા હોટલ પણ કરી શકો, બરોબર? અને તમે પેટ્રોલ પંપ પણ કરી શકો અને જે પણ બિઝનેસ કરવો હોય ને તે તમે અહીંયા કરી શકો. તો તમે પહેલા તો આ મોરો છે ને તે જોઈ લો કે કેવ કેટલો બધો અને કેવડો મોટો આ જમીનનો મોરો છે મારા વાલા. તો આ જમીન બેસ્ટ જમીન છે, સારામાં સારી જમીન છે અને જમીનમાં કઈ ઘટે નહીં એવી મસ્ત જમીન પણ છે મારા વાલા. તો એક તો ફરતી ફેન્સિંગ કમ્પ્લીટ મારેલી છે તે પણ તમે જોઈ શકો. અને આ જે જમીન છે ને તેનો મોરો હું તમને બતાડું પહેલા તો, કેમ કે પહેલા આપણે મોરો જોઈ લઈએ, પછી આપણી જે પણ જમીન છે ને તેની સંપૂર્ણ જે વિઝિટ કરી લઈએ મારા વાલા. તો અહીંયા આવી ગયો, આ જે થાંભલી છે ને ત્યાંથી આ જમીનનો મોરો પૂરો થાય, બરોબર? તો અહીંયા પણ એક મસ્ત અને સારામાં સારો જે અલગ રસ્તો આપેલો છે તે પણ તમે જોઈ શકો. તો અહીંયાથી જે રસ્તો જાય, બરોબર, બધુંય કમ્પ્લીટ. અને ચાલો હું તમને હે ને હવે જે જમીન છે ને તેની વિઝિટ કરાવું મારા વાલા. અહીંથી જે વાડીનો રસ્તો જાય તે પણ હું તમને બતાડું. અને જુઓ, મસ્ત અને સારામાં સારી આ વાડી. અને અત્યારે ઘઉંનું પણ વાવેતર ચાલુ છે. તો આ જોઈ લ્યો, માટી તો જોવો મારા વાલા, હે કોઈ ઘટે, કોઈ વસ્તુ ઘટે નહીં એવું મસ્ત અને સારામાં સારું ખેતર. ને આ બાજુ જો આ સાઈડ છે ને પથ્થરની દિવાલ કરેલી છે, તો તમારે રખોલાની એક પણ રૂપિયાની કોઈ પણ જાતનું ટેન્શન નથી, બરોબર? તો તમે દિવાલ જોઈ શકો અને અહીંથી જે પંપ દેખાય તે પણ તમે જોઈ શકો કે બાજુમાં જ પેટ્રોલ પંપ છે, બરોબર? તો આવી વાડી તમે કેદીકના ગોતતા હતા ને, તો હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારી વાડી લઈને આવ્યો છું. તો આ જમીન મસ્ત અને સારામાં સારી છે. તો પહેલાં તો તમને જે વાડી છે ને તેની વિઝિટ કરાવી દઉં, પછી તમને તાલુકો પણ કહું, જિલ્લો પણ કહું અને કયા ગામનો સર્વે નંબર છે ને તે પણ હું તમને જણાવું. તો પહેલાં તો વાડી કેવી લાગી તે મને ખાસ જણાવજો. અને અત્યારે જો એક તો કે રવિ પાકની સિઝન આવી એટલે ઘઉંનું વાવેતર બેસ્ટ અને સારામાં સારું થાય તે પણ તમે જોઈ શકો. અને આજે મેં તમને કીધું ને કે ફરતી દિવાલ મારેલી છે, તો અહીંયા પથ્થરની દિવાલ ફરતી મારેલી છે તે પણ તમે જોઈ શકો કે કાંઈ ઘટે નહીં એવી મસ્ત અને સારામાં સારી વાડી તમારા માટે અમે લઈને આવ્યા છે. તો હવે રાહ જોવાની જરૂર નથી મારા વાલા, માત્ર ને માત્ર કોઈ પણ વસ્તુની લેવેશ યુટ્યુબ ચેનલમાં વયા જાઓ, તમને કોઈ પણ તાલુકાની, કોઈ પણ જિલ્લાની અને કોઈ પણ ગામની જમીન અમારી યુટ્યુબ ચેનલમાંથી મળી જશે મારા વાલા. તો અહીંયા એક બાજુ તો જો દિવાલ આવી ગઈ કમ્પ્લીટ, બરોબર? અને અહીંયા જે આપણે બીજી દિવાલ મારેલી છે તે પણ હું તમને બતાડી દઉં કે અહીંયા મસ્ત અને સારામાં સારી જે બીજી દિવાલ મારેલી છે તે પણ તમે જોઈ શકો. અહીંયા આવી ગઈ દિવાલ અને એ પણ પાછું જે આમ જે સ્લેબ ભરેલો, બરોબર, સ્લેબ ભરેલો છે કમ્પ્લીટ, બરોબર? તો તે પણ જોઈ શકો. અને અહીંયા બીમ મૂકેલા છે, બરોબર, તે પણ તમે જોઈ શકો. એટલે ભવિષ્યના અંદર કોઈ દી પણ તમારી દિવાલ પડે નહીં એવું કામ મસ્ત છે અહીંનું. તો તમે વાડી સંપૂર્ણ જોઈ લ્યો અને નેશનલ હાઈવે ટચ, બરોબર, તમારા માટે હું વાડી લઈને આવ્યો છું. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? હે, આવી વાડી, આવું લોકેશન અને ત્રણસો ને પચાસ ફૂટનો જે નેશનલ હાઈવે ઉપર મોરો અને ત્રણેય બાજુ, આ બાજુ દિવાલ, ઓલી બાજુ દિવાલ, તે પણ પથ્થરની, સારામાં સારા પથ્થરની દિવાલ કરેલી છે. અને હજી પણ આગળ જે બીમ મૂકેલા છે ત્યાં પણ આપણે વંડી કરી નાખવાની છે, તો તે પણ તમે જોઈ શકો. બેસ્ટ અને સારામાં સારું કામ છે અને કોપિંગ ભરેલું, ટૂંકમાં કોપિંગ ભરી અને ત્યાં બીમ ઊભા કરેલા છે, બીમ ઊભા કરી અને મસ્ત અને સારામાં સારું જે બાંધકામ કરેલું છે અહીંયા, બરોબર, વંડીનું, તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા આવી આવી જમીન, આવું લોકેશન, આવી બેસ્ટ જગ્યા તમે કેદીકના ગોતતા હતા ને, તો તમારા ભાવમાં, તમારા બજેટમાં આ જમીન આપી દેવાની હે, દઈ દેવાની હે. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા, કેમ કે આવું લોકેશન તમે ગોતવા જશો ને તોય તમને મળશે નહીં. એવું મસ્ત અને સારામાં સારું લોકેશન અમે તમારી માટે લઈને આવ્યા છીએ. તો તમે પહેલાં તો આખી જે જમીન છે ને તેની વિઝિટ કરી લીધી, અને જે જમીન સામે ઓલું છે ને પીઢિયું ત્યાં પૂરી થઈ જાય, બરોબર, તો ત્યાં સુધી જમીન આવી ગઈ કમ્પ્લીટ, કોઈ વસ્તુ ઘટે નહીં, સારામાં સારી જમીન, બેસ્ટ જમીન, અને તમારા ભાવમાં, તમારા બજેટમાં. અને રોડનો મોરો પણ તમે જોઈ શકો, ઓલી બાજુ પંપ, આ બાજુ પંપ, બરોબર, બધું જ ફૂલ લોકેશન. અને મારા વાલા આ જમીન તમારે લેવી હોય ને તો manekvada ગામનો સર્વે નંબર છે, બરોબર, અને manekvada ગામથી તદ્દન નજીક આ જમીન છે. તો તાલુકાની વાત કરીએ ને તો આપણા keshod તાલુકામાં આ જમીન આવેલી છે. અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા તો junaggdh જિલ્લો, ગરવો ગિરનાર, junaggdh જિલ્લામાં આ જમીન આવેલી છે. અને મારા વાલા આ જમીન માત્ર ને માત્ર ચાર વીઘા અને ચાર ગુઠા છે. કોઈને પણ લેવી હોય ને તો બેસ્ટ જમીન, સારામાં સારી જમીન, સાડા ત્રણસો ફૂટ મોરો, બરોબર, સાડા ત્રણસો ફૂટ મોરો, તમારા ભાવમાં, તમારા બજેટમાં. અને મારા વાલા keshod અહીંથી છે ને માત્ર ને માત્ર દસ કિલોમીટર થાય, અને કણજા છે ને તે માત્ર ને માત્ર આઠ કિલોમીટર દૂર થાય. તો તમારે કોઈ પણ બિઝનેસ માટે, ગમે એની માટે આ જમીન જોતી હોય ને તો તમારા માટે બેસ્ટ અને સારામાં સારી આ જમીન છે. અને કિંમતની વાત કરીએ ને મારા વાલા તો દેવા લેવાના છત્રીસ લાખ રૂપિયો વીઘાનો ભાવ છે, તેમાં પણ બેઠક થઈ શકશે મારા વાલા. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? આ જમીન તમારે લેવી હોય ને તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડી કોઈ પણ વસ્તુની લેવેશને તમે સબસ્ક્રાઇબ ના કરીને તો સબસ્ક્રાઇબ કરી લ્યો, લાઈક કરો, કોમેન્ટ કરો. અને જેને પણ manekvadaની જમીન લેવી ને manekvada ગામની, તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.